નમસ્કાર મિત્રો, કે ખુશીની તો વાત એ છે કે બાળકો જે અમુક અમુક બાળકો એવા હોશિયાર હોય છે કે જેને જીવનની અંદર ખૂબ હંધી રીતે સમજવું હોય, એક્ટિવ હોય છે, તો એવા જ બાળકો સાથે કાયમ તમને મનોરંજન કરવાની ખૂબ મજા આવતી હોય. તો એવા જ અમારે આ સૌ કોઈ બાળકોને અમે જોઈ અમને એક આનંદ થતો હોય કે અમે પણ એક દિવસ અમારું આવું નાનપણ હતું, તો આજે પણ એનું નાનપણ જોઈને અમને ખુશી થાય છે કે આવા બાળકોની સાથે અમુક સમયે તમે કોઈ રમત ઉત્સવની અંદર કોઈ ભોજન સમારંભમાં જાઓ તો બહુ ખૂબ મજા આવતી હોય કે એક જે એની તૈયારી ચાલતી હોય છે બાળકોની, અને જે માસ્તર એના ગુરુજી પ્રેરણા આપતા હોય ને તો ખૂબ એક સમજવાની લાગણી અનુભવતા હોય છે આપણે, કે આપણે કોઈ પરિવારની સાથે સમજતા ન હોય, પણ આવા સમય સાથે એક પણ આટલા બધા બાળકો હોય છતાં એક્ટિવ હોય છે અને બાળકો શું ખૂબ સાહેબોની સાથે હળી મળીને રહેતા હોય છે અને એના બાળક હોય એવી રીતના એ ઉત્સાહ રાખતા હોય છે. તો અમે આજે મધ્ય ભોજન કે જ્યાં અંદર બાળકો ભોજન લઈ રહ્યા થયા તો એની મુલાકાત લીધી તો ખૂબ મજા આવી કે બાળકો એક ભગવાન સ્વરૂપ છે. બાળક એક આપણે અનમોલ કિંમત છે કે જ્યાં બાળકની કિંમત કોઈ ચૂકવી શકતું હોય નહીં, કે જેના માટે એના પિતાને એક અમૂલ્ય ભેટ હોતી હોય છે. તો આવા બાળકો આપણા બાળકો સામે કોઈ દિવસ કોઈ પણ જાતના બાળકો સાથે રાગ દ્રષ્ટિ ન રાખવી જોઈએ. એ એક ભગવાનનું સ્વરૂપ છે ને બાળક છે એ એક અનમોલ ભેટ છે. તો આવા બાળકો સાથે તમે સમય કાઢીને કોઈક દી મુલાકાત લેવી જોઈએ કે જેથી કરીને એક બાળક કેવું હોય છે અને કેટલી એનાની શક્તિ હોય છે, કેવા પ્રકારનું એક્ટિવ હોય છે, તો આપણને ખૂબ જોઈને એક સંકલ્પ થતો હોય કે આ બાળકો એક આપણું ભવિષ્ય હોય છે, આ કોઈ નાની હસ્તી હોતી નથી. તો સરસ મજાના હંધાય ભોજન રહી રહ્યા છે અને હું તમને હંધાય બાળકો બતાવું કે સરસ મજાના ભોજનની એવી એક જ્યાં દ્રષ્ટિ હોય છે બાળકની અને ખૂબ સમજૂતી નાની ઉંમરથી, અને અત્યારના જે શિક્ષક ગુરુ હોય છે ખૂબ શિક્ષણ આપતા હોય છે અને બાળકોને એક એવી એની ઈચ્છા હોય છે કે આ એક દિવસ એવો મહાન વ્યક્તિ બને કે જે બનીને ગામનું તો રોશન કરે પણ એના પરિવારનું નામ, એના માતા પિતાને સુખી જિંદગી જીવવી માટેના ઘણા બધા સંકલ્પ કરતા હોય છે. તો આવા બાળકો ભોજનના સમયે ખૂબ શાંતિ જાળવતા હોય છે અને પ્રાર્થના અને એક સાથે આંધાએ પ્રાર્થના કરતા હોય છે. બાળકોને કોઈ જાતની ઈર્ષા હોતી નથી. માણસ મોટો થઈને ઈર્ષા સ્વરૂપ બની જતો હોય છે, પણ આ બાળકોની અંદર કોઈ પણ જાતના મેં જોયું છે કોઈ ઈર્ષા નથી અને સૌ કોઈ નાના મોટાનો એકદમ સહારે અને જે જે જોડી એને જે મિત્રતા હોય એની પાસે જ બેસતા હોય છે. એવો એક નાનપણથી જ એનો ઉદ્દેશ હોય છે કે બાળકો એકબીજા સાથે ખૂબ કિલોલ કરતા હોય છે. તો આ બાળકો જુઓ, અમારા સરસ મજાના ભોજન કરી રહ્યા છે અને પ્રાર્થના કરીને જ ભોજન કરે છે. તો આવી અમારા ગુરુજી એને તાલીમ આપતા હોય અને મને તો ખૂબ બાળકો.